નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસનું પેપર સોલ્યુશન, જેની અંદર ધોરણ પાંચના હિન્દી વિષયનું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસનું પેપર છે, એનું આપણે સોલ્યુશન કરશું. કુલ ગુણ છે ચાલીસ ગુણ, સમય છે બે કલાકનો. પ્રશ્ન પહેલો આપણે જોઈએ, સહી વાક્યાંશ ચુનકર વાક્ય લીખીએ. પહેલું છે કે હવા કે झोंको झोंके कहते हैं, मिलो और मिलाते रहो, कोमल भाव बहाते रहो या बढ़ते रहो. તો બ આવશે, કોમલ ભાવ બહાતે રહો. બીજો પ્રશ્ન છે, હંમેશા ઉન્નતિ કી सीख कौन देता है या खाली जगह देता है? તો ધુઆ ઉન્નતિ की सीख देता है. ત્રીજો પ્રશ્ન છે, લતા और पेड़ कहते हैं, તો સબકો ગલે લગાના, બ એની અંદર ઓપ્શન આવશે. ચોથો પ્રશ્ન છે, સ્વદેશ કે લીએ તડપ તડપ કર મરને કી सीख कौन देता है? તો ડ મછલી દેતી હૈ. પાંચમો પ્રશ્ન છે, અંધેરા કોણ હરતા હૈ? તો અ ઓપ્શન છે, એનો જવાબ છે દીપક અંધેરા હરતા હૈ. પ્રશ્ન નંબર બે આપ્યા છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. બે માર્કનો એક પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, સચ્ચા બાલક કહાની સે ક્યા सीख मिलती है? तो हर परिस्थिति में हमें हमेशा सच ही बोलना चाहिए, यह सीख सच्चा बालक कहानी से मिलती है. प्रश्न બે છે, तालाब में बरसात का पानी भरने से दुमदुआ गांव को क्या फायदा हुआ? तो तालाब में पानी भरने से दुमदुआ गांव में खेतों में सिंचाई हुई, खेतों में पाक से लहराने लगे और बच्चे तालाब में नहाने लगे, यह फायदा हुआ। પ્રશ્ન ત્રણ છે, भारत की शान कौन है? तो भारत की शान नन्हे नन्हे बच्चे हैं, वो भारत की शान है. प्रश्न चार है, हमें अपना घर और मोहल्ला क्यों साफ रखना चाहिए? तो हमें अपना घर और मोहल्ला साफ रखना चाहिए क्योंकि उनसे बीमारी और दुर्गंध फैलती है. પ્રશ્ન નંબર ત્રણ આપ્યો છે કે દિએ ગયે ચિત્ર કા વર્ણન પાંચ વાક્ય મેં લીખીએ. તો આપેલા ચિત્રનું આપણે વર્ણન છે એ લખવાનું છે હિન્દીની અંદર પાંચ વાક્યમાં. યહ ચિત્ર रसोई घर का चित्र है. चित्र में एक स्त्री रोटी बना रही है और चित्र में एक लड़का खाना खा रहा है. चित्र में दादी माँ पुस्तक पढ़ रहे हैं. चित्र में रसोई घर में ढेर सारे रसोई बनाने के बर्तन है। चित्र में मटका है, चित्र में बारी है, ऐसा कुछ सब कुछ आप पांच वाक्य में लिख सकते हैं। પ્રશ્ન નંબર ચાર છે, दिए गए हिंदी का ગુજરાતી में अनुवाद कीजिए। તો હિન્દી વાક્યનું ગુજરાતી કરવાનું છે. પહેલો પ્રશ્ન છે, ચાંદા મામા ચંદા મામા આપ સભી સે નારાજ હૈ. તો ચાંદા મામા તમારા બધાથી નારાજ છે અથવા તો રીસાણા છે. પ્રશ્ન નંબર બે છે, હમ ચાંદ કે ભાંજે હૈ. અમે ચાંદાના ભાણિયા છીએ. ત્રીજો પ્રશ્ન છે, સરોવર કે કિનારે ગીલી જમીન થી. એનું ગુજરાતી છે, સરોવરના અથવા તો તળાવના કાંઠે ભીની માટી હતી. झील કે કિનારે ખરગોશ બિલ બનાકર રહેતે थे. તો ઝરણાના કાંઠે સસલું દર બનાવીને રહેતું હતું. પાંચમો પ્રશ્ન છે, ખરગોશ કે સરદારને એક ઉપાય સોચા. સસલાના સરદારે એક ઉપાય વિચાર્યો. પ્રશ્ન નંબર પાંચ છે, નિમ્નલિખિત શબ્દો કે શબ્દકોશ કે ક્રમ में लिખिए. બાદલ, છપાછપ, દુમદુમા અને કઢાઈ. તો પહેલું આવશે આપણે કઢાઈ આવશે, બીજું આવશે છપાછપ આવશે, ત્રીજું બાદલ અને ચોથું દુમદુમા વાક્યમાં આવે છે. પ્રશ્ન છ છે, નિમ્નલિખિત વિશેષણોં કા વાક્ય में પ્રયોગ કીજીએ. કિન્હી દો. પેલું છે ચાર, ખેત में ચાર ગાય ચરતી હૈ. બીજું છે રંગબેરંગી, તિતલિયા રંગ બેરંગી પંખ વાલી હોતી હૈ. ત્રીજું વાક્ય છે જ્યાદા, મેને જ્યાદા લડ્ડુ ખા લીએ. તો આવી રીતે વાક્ય બનશે વિશેષણના. પ્રશ્ન નંબર સાત અહીંયા આપણી સમક્ષ આપ્યો છે. સાતનો એ છે કે ઉદાહરણ કે મુતાબિક સમાનાર્થી શબ્દ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. તો સુગંધનું સુવાસ થયું, તો ફૂલો કી સુવાસ સબકો અચ્છી લગતી હૈ એવું વાક્ય બને છે. પહેલો પ્રશ્ન છે શીશ. શીશ તો થશે સર અને મસ્તક બંને પણ થાય. વાક્યનું બનાવીએ તો રાવણ કે દસ મસ્તક ધ. બીજો છે શબ્દ પેડ. પેડનું હિન્દી થશે વૃક્ષ, વૃક્ષ થશે. સમાનાર્થી શબ્દ વાક્ય વૃક્ષ હમારે મિત્ર હૈ. ત્રીજો શબ્દ છે ધરતી. ધરતીનું સમાનાર્થી થશે ધરા, જમીન. એનો વાક્ય બનશે પેડ ધરા પર પલતે હૈ.
પ્રશ્ન નંબર સાત છે, બ ઉદાહરણ મુજબ જ વિલોમ શબ્દ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ દઈ અને એનું વાક્ય બનાવવાનું છે. પ્રશંસાનું નિંદા થયું તો બુરે કાર્ય કરને વાલો કી નિંદા હોતી હૈ. પહેલો પ્રશ્ન છે શહર, તો શહરનું વિરોધી થશે ગાંવ. મેરે ગાંવ મેં એક મંદિર હૈ એવું વાક્ય બનશે. ઉઠાતા, તો એનું સુલાતા પણ થાય અને ગિરાતા પણ થાય, જે અર્થ આપણે લઈએ તે થશે. તો વાક્ય મેં એનું થશે મેં તાલાબ મેં પથ્થર ગિરાતા હું. ત્રીજો છે શબ્દ ઉપર, ઉપરનું વિરોધી થશે નીચે. મેરે ઘર કે નીચે ખજાના હૈ. પ્રશ્ન આઠ છે, નિમ્નલિખિત મુહાવરો કે અર્થ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. ગલે લગાના, તો પ્યાર સે મિલના એનો મુહાવરાનો અર્થ થાય છે. વાક્ય છે રામને ભરત કો ગલે લગા લિયા. બીજો પ્રશ્ન છે આંખો કે તારા હોના યાની બહુત પ્યારા હોના. વાક્ય થશે મેરે મેં મેરે પાપા કા આંખોં કા તારા હું. પ્રશ્ન નવ છે સહી જોડ મિલાઈએ. तो आंख से चित्र देखते हैं, कान से गाना सुनते हैं, नाक से फूल सूंघते हैं, हाथ से लिखते हैं और पेट से चलते हैं। તો આ રીતે વાક્યની જોડ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસ વિષય હિન્દી ધોરણ પાંચનું પેપરનું સોલ્યુશન જોયું. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ ચેનલ, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી વિડીયોને શેર કરો. ત્યાં સુધી આવજો.